સદિશોની સમાનતા, ટેક્સ્ટબુક પ્રમાણે વર્ડ છે સમાનતા. મેં અહીંયા બીજો પોઈન્ટ એડ કરી દીધો છે. સમાનતાની સાથે સાથે આપણે પોઈન્ટ એડ કર્યો છે, એ છે એના પ્રકાર. છૂટા છૂટા પોઈન્ટ આપેલા છે, આપણે આ બધાને એકસાથે ભેગા કરી નાખીએ એટલે દરેક માટેનો પોઈન્ટ આપણે કોન્સેપ્ટ ક્લિયર કરી શકીએ. ચાલો, તો સદિશોની સમાનતાને બદલે આપણે બધા પ્રકાર લેશું ને એમાં એક મુદ્દો સમાનતાનો પણ આવી જશે. તો સદિશો માટે આપણે બે સદિશો ધ્યાનમાં લેતા જશું અને દરેક સદિશો માટે એના દિશા, મૂલ્ય છેદે કે નહીં એ નક્કી કરીશું. ચાલો, પેલી વ્યાખ્યા આપણે આપવી છે સમાંતર સદિશો, પેરેલલ વેક્ટર્સની. બે સદિશો છે, એક સદિશ છે એ અને બીજો સદિશ છે બી. ધ્યાનથી જો, બે એક જ સરખી દિશામાં છે. ચાલો, એના પરથી આપણે લખીએ દિશા બંનેની કેવી છે? તો કે દિશા બંનેની સમાન છે. બંને સદિશો એક જ દિશામાં છે. બેયની લંબાઈ સરખી છે કે નથી? નથી. બંનેની લંબાઈ સરખી છે કે નથી? નથી. મૂલ્ય સમાન છે? તો કે અસમાન છે. આ બે એકબીજાને છેદે? તમને ઈચ્છા પડે ને તો તમારી બુકમાં જ્યાં સુધી દોરી શકો ને ત્યાં સુધી આને લાઈન દોરી જાઓ. બે છેદશે? કોઈ દિવસ છેદે નહીં. છેદન બિંદુ મળે જ નહીં. તો વ્યાખ્યા શું બનાવી શકાય? જે બે સદિશોની દિશા એક સમાન હોય, જે બે સદિશોની દિશા એક સમાન હોય એવા સદિશોને સમાંતર સદિશો કહેવાય. મૂલ્યથી આપણને કોઈ ફરક પડતો નથી, એટલે વ્યાખ્યા માટે આપણે લખવાનો પોઈન્ટ થાય કયો થાય? એની દિશાનો. તો આ થયા સમાંતર સદિશો. ચાલો, એના જેવો જ બીજો પ્રકાર ઉપર આવીએ. બીજો છે પ્રતિ સમાંતર, એન્ટી પેરેલલ. પેરેલલ એટલે સમાંતર, એન્ટી એટલે વિરુદ્ધ. સમાંતરનો ઊંધો પ્રકાર, આવો સામાન્ય અર્થ કરી શકાય. સદિશ એ, સદિશ બી. ધ્યાનથી જુઓ, પેલો મુદ્દો દિશા માટે, તો કે આ જમણી તરફ છે, આ ડાબી તરફ છે, એટલે આ દિશા માટે શબ્દ શું લખાય? તો કે પરસ્પર વિરુદ્ધ. એક્ઝેક્ટ એકબીજાની વિરુદ્ધ હોય ને તો એના માટે પરસ્પર એવો શબ્દ વાપરવો પડે, પરસ્પર વિરુદ્ધ દિશા. મૂલ્ય, તો કે મૂલ્ય છે એ અસમાન છે. છેદન બિંદુ, ફૂટપટ્ટીથી બેયને જેટલા દોરી શકાય ને એટલા લાંબા દોરો, ક્યાંય એકબીજાને છેદે એવું લાગે તો કેવું? નહીં છેદે. છેદન બિંદુ મળી શકે નહીં, છેદે જ નહીં. તો આના પરથી વ્યાખ્યા શું આપી શકાય? તો કે જે બે સદિશો એકબીજાની પરસ્પર વિરુદ્ધ દિશામાં આવેલા હોય એને કેવા કહેવાય? પ્રતિ સમાંતર, એન્ટી પેરેલલ વેક્ટર્સ. ચાલો, નેક્સ્ટ ત્રીજા પ્રકાર ઉપર આવીએ.
અસમાંતર સદિશો, નોન પેરેલલ. નોન પેરેલલ આકૃતિ દોરું. આ સદિશ એ છે, સદિશ બી છે. ચાલો, દિશા માટે શું કહી શકાય? દિશા માટે સમાન છે? નથી. વિરુદ્ધ છે? નથી. એટલે ખાલી એટલું જ લખીશું, અસમાન. અસમાનમાં આ બંને મુદ્દા આવી ગયા કે એ સમાન કે વિરુદ્ધ, આ બેમાંથી એક પણ પ્રકાર નથી. સમાન નથી ને વિરુદ્ધ નથી, એ સિવાયનું છે. ચાલો, મૂલ્ય, તો કે મૂલ્ય છે એ અસમાન કે સમાન, એનાથી કંઈ ફરક ન પડે. છેદન બિંદુ, હાલો આ બેને લંબાવો, જે છેદે લંબાવું, ચાલો અહીંથી આ લંબાવી દઉં, અહીંથી આ લંબાવી દઉં, છેદે, છેદન બિંદુ મળે છે. યસ, છેદન બિંદુ મળે. એટલે વ્યાખ્યા પ્રમાણે આવું કહેવાય કે જે સમાંતરે ન હોય ને પ્રતિ સમાંતરે ન હોય, બેમાંથી એકય ન હોય એને અસમાંતર કહેવાય. પણ અસમાંતરની ખાસિયતો શું હોય? મન પડે એવી, ઈચ્છા પડે એવી દિશામાં હોય, પણ એમાં સમાનય ન હોય અને વિરુદ્ધય ન હોય, આ સિવાયની કોઈ પણ દિશા હોય, મૂલ્ય ગમે તે હોય, પણ એટલું ચોક્કસ છે કે એ છેદે તો ખરા જ. આ બે પ્રકાર છે ને એ ક્યારેય એકબીજાને છેદે નહીં. અસમાંતર એકબીજાને છેદે છેદે ને છેદે, એ આગળ ગમે ત્યાં છેદતા હોય અથવા પાછળ પણ છેદશે તો ખરી જ. તો આ ત્રણ પ્રકારો. નેક્સ્ટ, તો નેક્સ્ટ ચોથા પ્રકાર માટે મેં પેલો પ્રકાર રિપીટ કર્યો છે. સમાન સદિશો મારે સમજાવવા છે, તો સમાન સદિશો સમજાવવા માટે મેં અહીંયા રિપીટ કર્યો છે. એટલે અહીંયા હું પ્રિન્ટિંગની મિસ્ટેક છે, સમાનની બદલા કાઢીને હું અહીંયા લખી નાખું છું સમાંતર સદિશો. ઇંગ્લિશમાં તો સાચું જ લખ્યું છે, પેરેલલ વેક્ટર, સમાંતર સદિશો. એટલે પેલી વ્યાખ્યા હું રિપીટ કરું છું. શું છે? તો કે બંને સદિશોની દિશા સમાન, મૂલ્ય અસમાન અને છેદન બિંદુ મળે નહીં. આ એટલા માટે રિપીટ કર્યું કે હવે પછીનો મારે જે પ્રકાર સમજાવવો છે એની હારે આની સરખામણી શક્ય બને. પછીનો પ્રકાર છે સમાન સદિશો. જો આકૃતિમાં બંને દોરીએ, શું દેખાય છે? દિશા સમાન, મૂલ્ય સમાન, જો બે એક જ સરખી લંબાઈના છે, છેદન બિંદુ ન મળે, આને કહેવાય સમાન સદિશો. હવે જો બંને વચ્ચેની સરખામણીમાં સમાંતર હોય ને તો દિશા જ સમાન હોય, અને સમાન સદિશ હોય ને તો દિશાય સમાન અને મૂલ્ય સમાન. વ્યાખ્યા શું? જે બે સદિશો સમાન હોય, એટલે કે દિશાય સરખી હોય, મૂલ્યય સરખું હોય, તો એને સમાન સદિશો કહેવાય. હવે જો અગત્યની લાઈન જોજો, સમાન સદિશોની અંદર સમાંતર સદિશો આવી જાય છે? આની અંદર સમાંતર સદિશો આવી જાય છે? તો કે સમાંતર સદિશોની શરત શું? દિશા સમાન હોવી જોઈએ. આવી જાય છે? યસ, આવી જાય છે. એટલે સમાન સદિશો હોય ને એ સમાંતર સદિશો હશે, હશે ને હશે જ. ઊંધું, સમાંતર સદિશોમાં સમાન સદિશો આવી જાય. ચાલો, સમાન સદિશની શરત દિશા સમાન હોવી જોઈએ, મૂલ્ય સમાન હોવી જોઈએ. દિશા સમાન છે, મૂલ્ય સમાન છે નથી. એટલે સમાંતર સદિશ છે એ સમાન સદિશો બની શકે નહીં. સમાન સદિશો સમાંતર સદિશો હોઈ શકે, પણ સમાંતર સદિશો સમાન સદિશ ન હોઈ શકે, કારણ કે આના બે નિયમ અહીંયા ફૂલફિલ નથી થતા. તો આ થયો ચોથો પ્રકાર. નેક્સ્ટ પાંચમો પ્રકાર પણ આની સાથે જ સંલગ્ન છે, શૂન્ય સદિશ. શૂન્ય સદિશ, બે સદિશ લઈએ, સદિશ એ અને બી. ધ્યાનથી જો, દિશા કેવી છે? પરસ્પર વિરુદ્ધ. મૂલ્ય કેવું છે? જો, સમાન જ છે. દિશા વિરુદ્ધ, મૂલ્ય સરખું. હવે જો આનું ઉદાહરણ હું એક સરસ મજાનું લઉં એટલે આપણને આ કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. આની કિંમત જમણી બાજુ છે એટલે હું +3 એકમ લઉં છું. મૂલ્ય તો સરખા જ છે એટલે આને મારે 3 લેવું પડે, પણ ઊંધી દિશા છે તો આને પ્લસ કીધું, તો આને શું કહેવાય? માઇનસ. તો હવે હું બેયનો સરવાળો કરું, એ પ્લસ બી, બેયનો સરવાળો કરું, A plus B is equal to, ચાલો એની બદલે શું મૂકું? +3. બીની બદલે શું મૂકું? -3. પરિણામ શું થશે? 0. સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના બે સદિશોનો સરવાળો કરતા પરિણામી જે સદિશ મળે એને કહેવાય શૂન્ય સદિશ. એની કિંમત જ શૂન્ય છે, એટલે શૂન્ય સદિશને પોતાની દિશા હોઈ શકે નહીં. જે ઝીરો જ છે એની દિશા હોય ન હોય, બરાબર? તો આ થયું શૂન્ય સદિશ. ટોટલ આપણે 5 પ્રકારો જોયા. માત્ર દિશા સમાન હોય તો સમાંતર, માત્ર દિશા વિરુદ્ધ હોય તો પ્રતિ સમાંતર, દિશા અલગ અલગ જ હોય, એટલે કે સમાન ન હોય ને વિરુદ્ધ ન હોય તો અસમાંતર. દિશાને મૂલ્ય બેય સરખા હોય તો સમાન, મૂલ્ય સરખું પણ દિશા પરસ્પર વિરુદ્ધ હોય એવા બે સદિશનો સરવાળો કરીએ અને પરિણામ મળે તો એને કહેવાય શૂન્ય સદિશો. ટોટલ આવા 5 સદિશો થાય. આમ આપણી પાસે છઠ્ઠો સદિશ છે એકમ સદિશ, પણ એમાં થોડીક આપણે સમીકરણો દ્વારા સાબિતી લેવાની છે, એટલે એ પ્રકાર આપણે અહીંયા ઇન્ક્લુડ કરેલો નથી. તો આટલા સદિશોના આપણે મૂલ્ય અને દિશાના આધારે પ્રકાર પાડી શકીએ. ચાલો મળીએ, thank you.